એટલે પાવલિયા,
હા બુઆજી,
આજ તો ભોંડું પૈસા નથી હો ને, મને આજ બહુ પીવાનું મન થયું. પાવલિયા,
મારે પણ એ પૈસા ને મને પીવાનું મન છે બહુ.
તો હવે ભોંડો આપણે કરીશું હું? ભોંડો આ તો આપણે બે હલવાય હો હારી પેટને. મારી પાસે એક રૂપિયો નથી ને પીવાનું મન આજ બહુ થાય છે.
મને તો દાર વીકીને અહીંયા ખાવા છે અહીંયા.
હા ભોંડો, ઉતરી રહી તમારા દીકરા અહીંયા સીધા થવા વાગ્યો. હવે કરીશું હું ભોંડું, પૈસા નથી ને આપણને કઈ દાડિયા પાછું કેતું નથી.
આપણે પાછા રિયા પીધુડું.
પીધ પીધલા રહ્યા ને આપણું કામ પાછું બીજી વાત કોઈ કે ને આપણું કામ એવું છે. એ તો વાંધા પાવલિયા. હા, તને આમ કઈ વાતની કઈ ખબર?
નહીં બુઆજી.
મોટા આપડા વાળા ગામના ન રહ્યા એ આપણને ના દેશી દારૂ ઉતારે ને એને આપણે બે જાય પછી ઠૂંઠા ખોલાવશે ને તો બબે કોથળી દે પાવલિયા.
હા હા, ઈ હાસુ.
તો પછી પછી મોજ આવી જાય. બબે કોથળી આવે મારા દીકરા બે આખા ગામમાં પછી દોન થઈને દોવા રખડી. આપણે ક્યારે છે ને
હમ
કૂતરાથી બીતા હોય ને બે કોથળી પી જાય ને પછી હાવ ને કે હું તારો બાપ છું એમ ડોહ કે, તને ખબર છે પાવલિયા?
હમ ના ના,
હાલ આપણે જઈ ગામમાં, બરોબર?
હાલો જાય,
ઘડી ઠૂંઠા ફાડશું અને બે કોથળી બબે કોથળી દાબી અને વહી આવશું. અને જો કોઈક રસ્તામાં મૂર્ખો મળે ને એને દીકરાને પાડી દેવું બસે ત્રણસો હાલ
હાલો હાલો.
હાલ હાલ કહે તો હાલ.
હાલો બુઆજી, હાલો હાલો બુઆજી હાલો.
એટલે ભોંડું તને એટલી બધી હું ઉતાવળ થઈ ગઈ હે?
હોય તો ખરી ને.
અહીંયા ખા વાગે કા ઉતાવળ તો હોય જ ને.
ને
લઈ લે લઈ લે તો લઈ લે મારો દીકરો એ જો આમ બાવલિયા હતો અત્યારમાં જો તું આમ.
હા લગી. હા
એટલે હું છું એલા અત્યારમાં તને અમને તો ઈ દેખાય જ ને.
એટલે તમને સાંભળો દેખાય? મને ન દેખાણો.
જો એને નો દેખાણો બાવલિયા સાંભળો નો દેખાણો અત્યારમાં. બાવલિયા આમ આપણા લાયક માણસ છે હોય બિહાડી શાંતિથી અહીંયા ને પછી છે ને બબે કોથળીનો કોન્ટેક્ટ કરજે.
ઈ વાત હાચી, ઈ વાત હાચી.
એ અહીંયા ભાઈ અહીંયા ભાઈ ભોંડું તને અમે અહીં બિહાડીને સમજાવીએ બધું ને તો અહીં બે બાવલિયા બેહી રહ્યા હેઠો.
એટલે તમે ક્યાં જતા?
તું તા જથો
અમે તો માલ લેવા જવા, તમને તો ખબર છે મને માલ વિનાનો તો હાલતો ને.
તો ભોંડો અમે માલ લેવા જાય પણ અમારી પાસે કકરાવાના પૈસા નથી.
એવું છે તો મોટા એક કામ કરી દો, આપણી પાસે વીસ ત્રીસ રૂપિયા પડ્યા છે.
બોલ બોલ. હે બાવલિયા નો મેળ આવી ગયો આપણો. મેં તાળી તાળી મેં.
તમને તો ખબર છે મારે માલ વિના હાલે નહીં.
હમ
માલ નો હોય તો મારે દિલે ઘા વાગે છે.
એટલે મોટા તારે તો દિલે મારા મારે પાવલિયા ફેફસામાં ઘા વાગે ફેફસામાં, તને ખબર નથી એલા.
ઓહો, હા,
તો આ હાલો આપણે બધા માલ લેવા જાય.
માલ લેવા જાવ હોય તો હાલો. માર બાપા વીસ રૂપિયા કરી પડ્યા, એ કોથળી આવી જાય તો હાલો જવાનું જોઈએ ને.
દસ રૂપિયા દસ રૂપિયાની કોથળી આપે, ત્રીસ રૂપિયા પીડ્યા, એને આ એક કોથળી આવી જાય. હાલો પાવલિયા પકડ્યાના હાથ હાલ.
મોટા માર તો હલાય નહીં, હાલ
હવે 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 લઈ જાય તને.
નથી મોટા. કઈ બાજુ છે?
એટલે ભૂંડવાને પગાડ પગાડ કરે, અડે પગાડ.
આવી જુ.
એટલે અહીંયા અડ્ડો આવી ગયો.
દરમાં છે.
હા એટલે અહીંયા મળેલા હું છે એક નો.
બસા.
લે આ મારો દીકરો પસાર, એટલે ગામમાં દસ ની એક મળે તો અહીંયા પસાર ગયા.
હા, એટલે ભાવ હોય તમારે કેવું આ તો નવો બનાવ્યો હતી.
લાય લાય એક એક લાય, એક એક લાય.
દસ દસ રૂપિયા વાળા બનાવી દે છે. હાલે તારા પૈસા.
હા હાલે તું આપ દારૂ પી. હાલે ભાઈ તારા પૈસા હાલે.
એટલે બોર્ડ હમણાં પકડી રાખજે.
હાલે ભંડું એક પેક માર તું પેલા, પછી હું મારું. લાય. હા
લા મને ઊભી રહેવાનું છે જ ને રહેતી.
હમ આ કઈ કડક માલ છે લા.
માલ એટલે અહીંયા ગા મારી જો માલ.
એક પેક માં થાવ સડી ગયો. હમ
ઓય હજી લાવ એક લાવ.
હમ હવે પૈસા નથી, આવ્યો ઘરે આવ્યા રે. હાલો આપી દે એનો ગ્લાસ આપ દે.
તારો કોળો છો.
હાલો હાલો ભાઈ ગયા, હાલો હાલો હાલો.
ઓય
મારું બેટો તો સડી ગયું છે. હા,
હા એટલે અહીંયા છે રસ્તો, અહીંયા હેલની તું. અરે આના ધાબો છે ભરેલો અહીંયા, આ બધો હાલો.
આ શું છે?
એટલે અહીંયા એ ના થાંભલા છે. એલા બોલો, એ બોલા પકડ. એલા એલા પણ એ આ એલા હું છું, આપણે ત્યાં પડ્યા.
અહીંયા હું આવી ગયું?
એટલે ભોંડું હવે તો ગીત વગાડો, ડિસ્કો કરવો છે ડિસ્કો.
લોકો આમનામ ન જાય, અમારો કોથળી પી જશે.
કોઈના લગ્ન નહીં નથી આવતા. હે હાલો આ બાજુ લઈ આવો. હાલો બધા કોથળી તોડા. હા હાલો અહીંયા સેસ કરો બધા. હા મજા આયા, મજા આયા. એ ભોંડું તું ગીત ચાલુ કર.
મજા આવી ગઈ.
હાલો ગીત ચાલુ કર.
મારા આમ નામ નથી ગીત ગાવાના, મારો માયક જરા જોશે.
હાલો તારું માય ચાલુ કર ગીત, ચાલુ કર. ડિસ્કો કરવાનો છે.
આ મારે નતો પીવો ને મને
આયો રે મધરો દારૂ મેં કે તને તો થોડો પીધો ન ઘણો ચડ્યો, વગર કે રે
દારૂ.
ઓલા ભાઈ બંધો એ ઓલા દોસ્તારો એ ઓલા ભાઈ બંધો એ લપડે લગાડ્યો રે દારૂ
મધરો દારૂડો મેં કેસ મારે નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કેસ.
જોવાના મને આવો રે.
એ ઓલા લતાનો દારૂ મેં પીધો, એ પછી વગર વો કે રે ઝઘડિયો.
મેં કહી તો વગર કે રે ઝઘડિયો.
આ.
अभी मजा आएगा ना भिड़ो।